Amreli જિલ્લાના બગસરા તાલુકાના મોટા મુંજિયાસર ગામમાં પડેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોની હાલત દયનીય બની છે. આ કુદરતી આફતના કારણે ડુંગળી સહિતના પાકને વ્યાપક નુકસાન થયું છે, જેના કારણે જગતનો તાત ચિંતાતુર અને રોષભર્યો બન્યો છે. મોટા મુંજિયાસરના એક ખેડૂતે પંદર વીઘાની ડુંગળીના પાકમાં રોટાવેટર ટ્રેક્ટર ફેરવી સરકાર સામે પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. ખેડૂતનું કહેવું છે કે માવઠા અને અણસમજ્યા વરસાદના કારણે પાક સંપૂર્ણપણે બરબાદ થયો છે અને હવે તેમને વળતર નથી મળતું. સરકાર દ્વારા દસ હજાર કરોડના રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી છે, તેમ છતાં જમીન પર ખેડૂતોને પૂરતું વળતર નથી મળતું. ખેડૂતોની માંગ છે કે થોડો ઘણો પાક બચ્યો છે તેને યોગ્ય ભાવ મળે અને નુકસાન પામેલા પાક માટે યોગ્ય સહાય આપવામાં આવે. બગસરા પંથકમાં અનેક ખેડૂતોએ આવા નુકસાનનો સામનો કર્યો છે. આ સ્થિતિમાં સરકાર અને તંત્ર દ્વારા તાત્કાલિક સર્વે કરી વાસ્તવિક નુકસાનના આધારે સહાય આપવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે.
હાલની અંદર સોયાબીન હતા મારે, એમાં પણ હાથમાં કાંઈ નથી આવ્યું. કપાસમાં એમ થયું છે. હાલ ડુંગળી પંદર વીઘાની મારી છે, હાલમાં ઊભી છે, એમાં ભાવ નથી. બધા યાર્ડમાં જાણવા છતાંય સિત્તેર રૂપિયાની બોરી માગે છે. તો હાલમાં એવો નિર્ણય લઈને અને રોટાવેટર મારવાનો એક નિર્ણય લીધો છે અમે. હાલમાં રોટાવેટર પણ તમે જોઈ શકો છો ચાલુ છે.
આ બાબતે તમે સરકારશ્રીમાં ક્યાંય રજૂઆત કરી હોય? સરકાર દ્વારા અત્યારે દસ હજાર કરોડ જેવું વળતર આપવામાં આવશે, આ બાબતે શું કહેશો?
વળતરની તો ખરેખર વાતું છે, ક્યાંય કોઈ વસ્તુ આવ્યું નથી. અને વળતર કેટલું કાપી શકે કે વળતર અંદાજિત આપે તો હવે અત્યારે અમે ગયા વર્ષના અત્યારે અમારે આવ્યા હતા તો પચાસ વીઘા જમીનની અંદર દસ હજાર રૂપિયા ખાલી આપ્યા હતા, તો એ વળતર ખરેખર કહેવાય નહીં, એ એક લોલીપોપની વાત છે.
આજે જે કમોસમી વરસાદ થયો છે એમાં ચોમાસું તમામ પાકમાં નુકસાની ગઈ. મગફળી હોય, કપાસ હોય, સોયાબીન હોય, ડુંગળી હોય, તમામ પાક નુકસાનીમાં છે. અને આજે ખેડૂતોને આપણે નજર સામે જોઈએ છીએ કે ડુંગળી રાતા પાણીએ રોવરાવી રહી છે. કપાસમાં પણ આ જ પોઝિશન છે. મગફળી પણ આવી રીતે ઉગી ગઈ છે અને હાવ કાળી થઈ ગઈ છે અને આજે ટેકાના ભાવમાં પણ ન હાલે એવી પરિસ્થિતિ છે. ત્યારે સરકારે ખેડૂતોને પેકેજ આપ્યું છે અને આ સરકારને ટેવ છે કે જ્યારે પેકેજ જાહેર કરે ને ત્યારે એમ લાગે કે આ તો બહુ મોટું પેકેજ છે. આપણે દસ વર્ષ ત્યાં જોઈએ છીએ કે અમરેલીમાં જ્યારે આપણા વડાપ્રધાન આવ્યા સદભાવના મિશનમાં, ત્યારે પણ કરોડોનું પેકેજ આપ્યું હતું. આજે એક પણ રૂપિયો આવ્યો નથી. ત્યાર પછી આવ્યા હતા ડેરીના ઉદ્ઘાટનમાં, મધ ઉત્પાદન માટે આ જિલ્લો કે ફર્સ્ટ નંબર બનાવવો છે અને આપણે કરોડોનું પેકેજ આપ્યું હતું. આજે એ પણ કાંઈ છે નહીં. એવી જ રીતે દસ હજાર કરોડનું પેકેજ આપ્યું એમ વાત કરે છે, પણ હિસાબ કરો તો ખેડૂતોને એક વીઘે પાંત્રીસો ને વીસ રૂપિયા આવે છે. આ ડુંગળી અત્યારે જે રોટાવેટર હાલી રહ્યું છે એ ડુંગળી વાવવાનો ખર્ચો ખાલી પાંત્રીસોથી સાડત્રીસો.